નમસ્કાર મિત્રો, અત્યારે ગણેશ ગોંડલના સપોર્ટમાં તેમના પત્ની આવી ગયા છે મેદાનમાં. આ મિત્રો, અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે અત્યારે ગણેશ ગોંડલનો વિવાદ થઈ રહ્યો છે. તેને રાજુભાઈ સોલંકીના છોકરાને માર માર્યો તો તેના વિવાદમાં અત્યારે ગણેશ ગોંડલના પત્ની પણ આવી ગયા છે મેદાનમાં. આ મિત્રો, ગણેશ ગોંડલના પત્નીએ એક વિવાદિત બયાન આપ્યું છે. મિત્રો, અત્યારે ગણેશ ગોંડલના પત્ની કહી રહ્યા છે કે ગણેશ એકદમ નિર્દોષ છે, કારણ કે મિત્રો, તે કહી રહ્યા છે કે ગણેશ ગોંડલે નાના માણસોની ખૂબ જ સેવા કરી છે અને ગરીબ માણસો માટે તે સેવાભાવી હંમેશા રહ્યો છે. તે કોઈને મારે નહીં અને જો એક હાથે કોઈ દી તાળી પડતી નથી, આમાં બંનેનો વાંક હોઈ શકે. અને જો ગણેશ ગોંડલ નિર્દોષ છૂટીને જેલમાંથી બહાર આવવાનો જ છે અને પછી જેને આ ગણેશ ગોંડલને ફસાવાના કાવતરા રચ્યા છે તેમનો બધાયનો વારો પાડી દેશે એમ પણ કહી રહ્યા છે ગણેશ ગોંડલના પત્ની. આ મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે સૂત્ર દ્વારા, અમે આ કોઈ પુષ્ટિ નથી કરતા, પણ મિત્રો, આવા અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ગણેશ ગોંડલના પત્ની પણ એક વિવાદિત બયાન આપી દીધું છે અને કે ગણેશ ગોંડલને ફસાવવાની કોશિશ કરી રહ્યા છે. કારણ કે મિત્રો, ગણેશ ગોંડલના પત્ની કહી રહ્યા છે કે કોઈ દી તાળી એક હાથે ન પડતી, જો બેયનો વાંક હોઈ શકે, જો ગણેશ ગોંડલનો વાંક હોય તો સામેવાળા વ્યક્તિનો પણ વાંક હોઈ શકે એમ પણ કહી રહ્યા છે. અને ગણેશ ગોંડલ સાવ નિર્દોષ છે એમ પણ કહી રહ્યા છે ગણેશ ગોંડલના પત્ની. આ મિત્રો, એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, ગણેશ ગોંડલનો અત્યારે ખૂબ જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે, કારણ કે મિત્રો, તમને ખબર જ છે ગણેશ ગોંડલે રાજુભાઈ સોલંકીના છોકરાને માર માર્યો હતો, દલિત સમાજનો છોકરો છે તેને માર માર્યો હતો, તેના લીધે અત્યારે ગણેશ ગોંડલનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે ગોંડલમાં. એવા સમાચાર મળી રહ્યા છે કે તેના લીધે કે ગણેશ ગોંડલના પત્ની પણ અત્યારે મેદાનમાં આવી ગયા છે. અને મિત્રો, તમને શું લાગે છે, ગણેશ ગોંડલ નિર્દોષ છે કે પછી તેને સજા થવી પડે? તમને જે પણ લાગતું હોય નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે તેને દબાવી.